સાબરકાંઠા જિલ્લામાં ભારે વરસાદ, ગુહાઈ જળાશયમાં પાણી ભરાયું. સાબરકાંઠા જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ગુહાઈ જળાશયમાંથી પાણી છોડવામાં આવ્યું છે. રાત્રે ગુહાઈ જળાશયના બે દરવાજા ખોલવામાં આવ્યા હતા. અંદાજે 13,000 ક્યુસેક પાણી નદીમાં છોડાયું છે. હિંમતનગર તાલુકાના ખાંદોલ, બોરાનો મઢ, રામપુર, તોરણીયા કંપા, કૂપ, ડેમાઈ, ગુણુસા ગામને એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. નદી કાંઠે કોઈ પણ ન જાય તેવી અપીલ પણ કરવામાં આવી છે. હિંમતનગર તાલુકાના હાથમતી અને ગુહાઈ જળાશય 96%થી વધુ ભરાઈ ગયો છે. નદી કાંઠે વસતા લોકોને સતર્ક રહેવા અને પ્રશાસનની સૂચનાનું પાલન કરવા વિનંતી પણ કરવામાં આવી છે અને અપીલ પણ કરવામાં આવી છે.